સસ્તા સોનાની સ્કીમથી લોકોને નવ્વાણું લાખનો ચૂનો લગાવનાર આરોપી ત્રણ વર્ષે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસના હાથે ઝડપાયો છે. સસ્તા સોનાની સ્કીમથી લોકોને નવ્વાણું લાખનો ચૂનો લગાવનાર આરોપીની સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ધરપકડ કરી છે. છેલ્લા ત્રણ વર્ષથી આરોપી વૃષિલ વોહરા ફરાર હતો. બહેન, બનેવી અને સાળાની ટોળકીએ અનેક લોકોને સસ્તા સોનાની સ્કીમથી ઠગ્યા હતા. સોનાના વેપારી હોવાનું કહી ભોગ બનનારનો આરોપીઓ વિશ્વાસ કેળવતા હતા. મુખ્ય ભેજાબાજ નકલી નોટ સાથે હાલ પકડાયો છે. પોલીસે સંજય ભીમજીભાઈ સોનીની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટે સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ પણ ઇસ્યુ કર્યું હતું. આરોપીઓ શરૂઆતમાં ફરિયાદીઓને ઓછી કિંમતે થોડું સોનું આપી વિશ્વાસ અને ભરોસો કેળવતા હતા અને આ પહેલા નફો જોઈ ફરિયાદીને આ સ્કીમ સાચી લાગતી. જ્યારે વિશ્વાસ સંપૂર્ણ રીતે બંધાઈ જાય ત્યારે એક સાથે મોટી રકમનું રોકાણ કરાવી લેતા હતા. જ્યારે ફરિયાદીને વિશ્વાસ કેળવાઈ જાય ત્યારબાદ ફરિયાદી પાસે એક સાથે મોટી રકમનું રોકાણ કરાવી લેતા હતા અને એકવાર રકમ મળી ગયા પછી આરોપીઓ ફરિયાદીને નફો કે મુદ્દલ આપતા નહોતા. ફરિયાદી દ્વારા રૂપિયા પાછા માંગવામાં આવે તો તેમને અન્ય કેસમાં ફસાવી દેવાની ધમકી આપી ઠગાઈ કરતા હતા. Bureau report, S twenty four news, Surat.